સો હાય ફ્રેન્ડ્સ, તો આ છે ગુંદા, એ અમે મંગાવ્યા હતા અચાર નાખવા માટે.
જેમ તેમ
તો અત્યારે મારા મમ્મી છે આજે અચાર બનાવવાના છે. તો મમ્મી જો બધી આ સામગ્રી છે એ સાફ કરે છે. આ છે ગુંદા, પાંચ કિલોનું જબલું છે આખું.
દસ કિલોનું છે, દસ કિલા હે.
કેટલા? દસ કિલોનું જબલું છે.
ખાંડ નાખવાનું છે.
તો એ અમારે કરવાના છે, આજે અચાર કરવાનું છે.
પછી એના સળિયા કાઢી નાખી, પછી એના કાઢી નાખી.
હમ
આમનામ આખું વરસ રહેવા દેવાય ને તોય રહી હો.
હમ
આટલો તો આગળ ધોવાય ઘણું બધું વધારે પાણી મારે.
હમ એ આરોહી, આરોહી શું કરે છે? યારું
હારું તું હારું તું બગાડ નાખા પણ એમને એ ડીટીયા ન પડે.
તોડ મારો.
હારું.
હમ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. તો ગાઈસ, આજે મારે બનાવવાની શીખવાની છે. મેં બધા રેસીપી જોઈ લીધી છે ને આજે મારે બનાવવાની છે દાળ ઢોકળી. તો આ લીધી છે આપણે, શેની દાળ છે?
તુવેર.
તુવેરની કે મસૂરની?
હા, સોરી, મસૂરની દાળ.
મસૂરની દાળ છે. અને આ બધું સબ્જી બેન સાઈડમાં ને થોડી આ બધી સબ્જી કટિંગ કરી છે. અને હવે આપણે આને દાળને હોચ કરવાની છે અને ત્યારબાદ પછી એને છેડાવવા માટે રાખવાની છે. પછી આટો તૈયાર કરીને પછી ઢોકળી કટિંગ કરવાની, પછી એમાં નાખવાની. આખી રેસીપી જોજો. જય માતાજી, હર હર મહાદેવ. તો ગાઈસ, હવે બનાવવાની છે રોટી. રોટી એટલા માટે કે ઢોકળી બનશે ને એટલે એના માટે રોટી બનાવવી પડશે. તો હવે રોટીનો આટો તૈયાર કરવાનો છે. એ તમારે જોવાનું છે. હું મારી આટો ફટાફટ મસ્ત રીતના બનાવી નાખીશ. તો આપણે ઘંટીનો લોટ હોય છે એટલે એ પ્યોર જ હોય, એટલે આપણે કંઈ એટલું બધું છાડવાની મહેનત નથી કરવી. ભાભી છાડે વગર આવે જ નહીં. બટ મારે અત્યારે છે ને ખાલી આમને એમ બનાવી નાખવું છે કે મને બહુ આળસ થાય બનાવવામાં, બહુ આળસ. આપણે આ રીતના બનાવવાનું છે. કેટલો આટો જોઈએ છે તે આપણે જોવાનું છે. એટલે એટલું હું કમ્પ્લીટ કરું, વધી જશે.
તો ગાઈસ, મારા બ્લોગ જોવા બધાને ગમતા હોય તો અમારા બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમે એટલી મહેનત કરી અને બ્લોગિંગ શૂટ કરીએ, બટ તમે છો કે એટલા લાઇક, એટલા વ્યૂઝ નહીં આપતા ગાઈસ, તો અમારું દિલ છે ને અમે જો ઉદાસ થઈ જાય છે. એટલે અમને ખુશ રાખવા માટે તમારે થોડી મહેનત કરવી પડે અને અમને લાઇક દેવી પડે. હવે આટો તૈયાર થાય ને ત્યાં સુધી દાળ ચડી જશે, પછી દાળને વઘારી અને પછી એમાં આ ઉમેરવાની છે. તો પેલાં અત્યારે આ કરી નાખીએ આપણે એટલું. મારથી આટો છે ને ફટાફટ રેડી થઈ જાય. જો કેટલી વાર લાગી?
બે મિનિટ, એક મિનિટ.
હમ હા, એક જ મિનિટ થશે હે ને, સાચું કે ને?
હા.
થોડો આટો લેવાનો છે પાછો. આપણે એટલું બધું આવડતું છે નહીં, પણ રોજે શીખીએ છીએ. ઘરના કોઈ નહીં, આપણે આટલું ઘરનાને ભાવતું પણ નહીં. હવે ખાલી શીખીને રેડી કરીએ છીએ, કેવું બને છે કેવું નહીં. ટ્રાય કરવામાં શું જાય હે ખુશી?
હમ.
ઉડે છે બધામાં આટો. કેટલો આટો કર્યો છે. હજી એને ખૂબ મસલવાનો પણ એટલે થઈ જશે કા આરામથી. તો ગાઈસ, આપણે દાળ ચડાવવા માટે મૂકી દીધી છે અને હવે અહીંયા આપણે કટિંગ કરવાની છે. તો કટિંગ હું તો ફર્સ્ટ ટાઈમ બનાવું છું, એટલે આપણે એટલો બધો અનુભવ નહીં, તો આ રીતના કરું છું કટિંગ. ખુશી આમ કઈ કે મને નહીં ખબર, બનાવી જોવે આવડે એવી હે ને. ગાઈસ, તો આપણે છે જોઈ લે, જોઈ શકો છો બધા, આ દાળ છે, એને આપણે એકદમ આમ આવી રીતના ક્રશ કરી નાખવાની છે અને એની બનાવવાની છે દાળ ઢોકળી. તો એના માટે પણ આ ઢોકળી તૈયાર કરી લીધી છે અમે, એ બી રેડી થઈ ગઈ છે. આજે હું બનાવવાની છું. પછી ઓલું બધું કટિંગ છે, આમાં લહેસુન ને છે, પછી આ બધું મસાલો કટિંગ કરી લીધું છે, પછી સબ્જીઓ ને અહીંયા તેલ નીકળી ગયું છે નહોતું એમાં લઈ અને હવે અમે બનાવીએ છીએ. દાળ બને છે આ રીતના. અને હવે એ પછી આપણે કરવાનું છે, એ પછી આપણે કરવાનું છે હમ રાખવાની છે કઢાઈ, એમાં આવશે ઓઇલ. ઓકે, ઘટશે એમ નાખી દઈશું. પછી આપણે નાખવાની છે એમાં ઘી. આ તો જીરું હતું. Oh my God, oh my God, હવે મારે જીવ નથી રહ્યો.
Oh my God.
સવાર સવારમાં ભૂખ લાગી ને એટલે આ જીરું નાખ્યા છે આમાં. એના પછી આવશે રાઈ, મસ્ત મસ્ત રાઈ.
એના પછી નાખવાની થોડું ઘી. તું ખાઈશ ને ઘી વાળું? નહીં ખાઈશ તો રહેવા દે. અમારે ખુશી મેડમ ઘીની પ્રોબ્લેમ છે ને, એમને પછી ન મજા આવે. એના પછી નાખીશું આપણે કટિંગ મરચી, આ લીમડો, પછી નાખીશું. સ્મેલ કેટલી મસ્ત આવી હે.
હમ
ઈમણ, પછી ટામેટા. આ મરચી ફૂટશે તો મારશો આપણે
હમ
ફૂટી જશે તો.
ઓય જાને.
એમને થોડું આવડે ઘી.
અરે પકડ.
એમને નહીં આવડે ખુશી.
લાવો કેમેરામેન ચેન્જ.
ઓકે, હવે
હમ વાહ.
મસ્ત સ્મેલ આવી. ધનિયા, હલ્દી, રેડ મરચું પાવડર, આ બધું મિક્સ કરવાનું છે. વાહ, પીળી બનાવવાની રેડ બની ગઈ. અરે યાર,
હલ્દી ડાલ દો, હલ્દી ડાલ દો.
હવે શું અરે યાર,
અને પછી
દાળ.
વઘાર વાલી દાળ.
એકદમ રેડ રેડ.
આપણે બનાવવાની હતી યલો અને બની ગઈ રેડ, કશું વાંધો નહીં.
અંડા કરી જેવું. યસ.
તો ગાઈસ, આ દાળ છે એ ફાઇનલી રેડી થઈ ગઈ છે. આપણે ફર્સ્ટ ટાઈમ બનાવી છે એટલે ખબર નહીં કેવી બનશે. I don't.
આ ઓઇલ.
અને આમાં ઓઇલ રાખ્યું છે, એમાં વેફર્સને તળવાનું છે, પાપડને એવું બધું. હવે દાળ ઢોકળી ઉમેરવાની છે. ભાભી હવે ચા બનાવવા. આ ઓઇલ થોડી વાર રાખી દે, વાંધો નહીં. ખુશી
હમ
ચોટી ગઈ જો. અરે યાર, નો, અરે બાપરે,
થોડું વહેલું કરી નાખો.
પકડ કે છે પકડ.
પક્કા.
સાણચીન ખબર નહીં. ઓ નો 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 નો, અંદર થઈ ગઈ છે યાર.
અને બે મિનિટ સુધી હલા.
પહેલાં આપણે લાસ્ટમાં કીધું તો સારું હોત કા. કેવું છે યાર, હવે બગડશે મને એવું લાગે, મારો વારો પડી જવાનો છે.
બે મિનિટ બે મિનિટ મિક્સ કરવાનું પછી એવું બતાવતા હતા બુકમાં.
હમ હમ એટલે બધી અલગ અલગ છૂટી છૂટી પડશે ને.
ખાલી રેડ લાગતી હતી, યલો જ છે.
એલો જ છે. હા, આ ચીપકી ગઈ છે ને બધી. ઓ નો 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 નો. પેલી શું કરે છે? ચાય પકાવે છે, ચાય.
ચાય બનાવ, જલ્દી સે ચાય બનાઓ.
જેવી બને તેવી ફર્સ્ટ ટાઈમ બનાવી છે, કાં પછી ખાઈ લેવાની. એ તો ખાવી તો પડે જ ને, પછી શું થાય?
પછી તો શું થાય?
મસ્ત મસ્ત દાળ ઢોકળી બનશે હમણાં અને પછી અમારે ખાવાની. તો પાણી પછી કમ રહ્યું.
ક્યા બના રહે હો?
ચા ચા.
ચા બનાવે છે.
હું કે હા, ચા બનાવવા.
ચા બને છે. છાબડા લઈને ક્યાં આવી?
લાઓ.
સો ગાઈસ, તો મારે દાળ ઢોકળી તો બની ગઈ છે, કેવી બની છે તો આપણને ખ્યાલ નહીં. અને હવે બનાવું છું આ બટેકાની વેફર્સ તળું છું, ફ્રાય કરું છું. તો આપણે બરોબર નથી આવડતી, બળી જાય છે આપણાથી તે. પણ ભાભી આજે કપડાનું કામ કરે છે એટલે આપણે આજે આ કામ કરીએ છીએ. વેફર પૂરી થઈ ગઈ હતી, બહુ બધી તળવાની બાકી હતી, એટલે આજે આ કામકાજ કરી લીધું આપણે. સો ગાઈસ, તો વેફર જો બનીને થઈ ગઈ છે રેડી. તો ભાભી છે એ વેફર ડબ્બામાં ભરે છે. ભાભી છે ડબ્બામાં વેફર ભરે છે અને હજી તળવાનું બાકી છે. આ જમવા માટે પાપડ તળ્યા છે, પાપડ બનાવ્યા. ખુશ રાખ દે.
ગાઈસ, આજે આપણે દાળ ઢોકળી બનાવી છે. મેં બહુ હલાવવાનું, પેલી સીપો થઈ જશે.
અહીંયા મેં છે ને નીચે થોડીક ચીપકી ગઈ હતી ને એટલે.
આ સેલેડ છે, પછી પાપડ છે, વેફર છે ને આરો બધાને ચમચ ને બધું એવું આપે છે. આ આપણી દાળ ઢોકળી આવી ગઈ છે, બધાને આપે છે.
જાનવી કહેજે મને. લાલો.
બધાને જોઈ જ આપજો.
હા, એટલે જ હું બધાને પૂછી પૂછીને લાવું.
સો ફ્રેન્ડ્સ, મમ્મી નાઈ ગયા છે બધા. કેમ આટલો બધો ટાઈમ લાગ્યો?
બહુ આવડે.
શું ખુશીના કપડાં લેવા ગયા ને એટલા ટાઈમ લાગી ગયો લાગે છે. હા, એવું જ હતું, એવું જ હતું. અમને બધી જ ખબર છે. તમારા કપડાં લીધા હશે, મારે લેવાના છે. યસ
લાઈટ નથી એમાં.
છે ને મમ્મી? કેમ મોડું થયું મમ્મી?
હું નામ રોકી દીધા
કોણે?
ઓલા ભગવાનભાઈ રે.
ભગવાનભાઈ ક્યાં? કોણ ભગવાનભાઈ મમ્મી?
હા હા.
એમનું ભગવાનભાઈ કોણ હતું?
હે ભગવાન ભાઈ કો કોને ખબર?
ભગવાનભાઈ કોણ હતું?
અરે આ એમ ના
હે, પછી રોકાઈ ગયા એમ?
હા, પછી
ક્યાં તારા માટે કેવું લાવ્યા બતાવો તો.
આ તારું છે.
આના માટે શું કામ આવું લાવ્યા? મારા માટે ન લાવ્યા?
એ તમારે તમને રિંગ ગમતી હતી ને મેં.
લાવ, મારા માટે શું લાવી?
આ લો, આ તમારા માટે, આ તમારા માટે.
આ એક બીજું. વાવ. ના ના, હું નહીં બતાવીશ. ના, હું નહીં બતાવીશ. ગાઈસ, તો આ લોકો બધા સોરી ખરીદીને આવી ગયા છે. ના, હું નહીં બતાવીશ. મારા માટે લાવ્યા, હું નહીં બતાવીશ. જાનવી, તારે કેવું છે બતાવ તો,
જાનુ ને એવું છે તમારે એવું. હું એવો કલર લેતી તમારા હાટુ, પછી લીધો.
બતાવ તો મને. આપને આ હાલ તું લીધા. હા, ઓકે, thank you બેટા. વાવ, આ આરોહી માટે લાવ્યા બે જોડી.
આ
જો, આરોહીને ચપ્પલનો બહુ શોખ છે.
પાણી પાણી
આરોહીને કેટલા છે અત્યારથી તો કેટલા બધા ચપ્પલો ને એવું બધું છે.
મગ ગયા તો આમ બહુ બાર
ને આમ જો, આવું ફળ તમે ક્યાંય નહીં જોયું હોય.
નાની હતી ને પાંચ
આ અડધો કિલોનું ફળ હશે એવી મારી મમ્મી લઈ આવ્યા છે એમના માટે. અમે તો બોક્સને જ ખાઈએ, તો મમ્મીને આવી મોટી કેરી બહુ ભાવે છે તો એ લઈ આવ્યા છે. આમાં સમોસા અને એવું છે.
મારી દીકરી જઈએ લઈ આવે ગાળિયા ગમા થોડી દીકરી છે.
આ મસ્ત. ના, એ તો મારું નહીં બતાવવાનું, કઈ કશું નહીં બતાવીશું.
હા, તો પછી આ તમારા
હાલે છે ને.
આ લઈ આવ્યા છે પકોડા. આપણે તો ન ભાવે પકોડા પકોડા કશું નહીં ભાવે.
કાળા રોટલા કરી દે.
કાળા લઈ લે.
હાલે કરી દે.
મોળો મોળો મૂકતો.